પવિત્ર રક્ષાબંધનનો દિવસ, આ દિવસ આપણે શા માટે ઉજવીએ છીએ? રક્ષાબંધનનું મહત્વ શું છે? તો આવો જોઈએ પવિત્ર રક્ષાબંધન તહેવાર અને એનું મહત્વ. મહાદાનેશ્વરી અસુરરાજ બલિ, જે સપ્ત ચિરંજીવો કહેવાય એમાંના એક ચિરંજીવી, ભક્તશ્રેષ્ઠ પ્રહલાદના પુત્ર વિરોચન. આ વિરોચન અને તેમના પત્ની સુલોચના થકી જેમનો જન્મ થયો હતો તે વિષ્ણુ ભક્ત, પ્રતિજ્ઞાપાલક, દાનવીર મહાન યોદ્ધા હતા. વિરોચન નામના સામ્રાજ્યના સમ્રાટ હતા, જેમની રાજધાની મહાબલીપુરમ. જ્યારે દુર્વાસા મુનિના શાપથી ઇન્દ્રની લક્ષ્મી નષ્ટ થઈ ગઈ, ત્યારે શુક્રાચાર્યની પ્રેરણાથી દૈત્ય અને દાનવોની સેના લઈ બલિએ દેવો પર ચડાઈ કરી અને સ્વર્ગ પર અધિકાર મેળવી લીધો હતો. સમુદ્ર મંથનથી પ્રાપ્ત થયેલું અમૃત મોહિનું રૂપ ધરી ભગવાન વિષ્ણુએ કેવળ દેવોને પીવડાવી દીધું. આ ખ્યાલ આવતા દેવો અને દાનવોનું યુદ્ધ થયું. ત્યારે અસુરોના ગુરુ શુક્રાચાર્ય સંજીવની વિદ્યાથી મરણ પામેલા અસુરોને ફરી જીવિત કર્યા. તે પછી બલિરાજાએ વિશ્વજીત અને શત અશ્વમેઘ યજ્ઞ કર્યા અને ત્રણ લોક પર પોતાનો અધિકાર પ્રસ્થાપિત કરી દીધો. આવા સમયે દેવોનું રાજ્ય પાછું અપાવવા અદિતિ માતાના પયોવ્રતથી પ્રસન્ન થઈને ભગવાન વિષ્ણુએ વામન અવતાર ધારણ કર્યો. વામન અવતાર ધારણ કરી ભગવાન બલિરાજાની પરીક્ષા કરવા માટે બલિરાજાના દ્વારે આવે. બલિરાજાનો યજ્ઞ ચાલુ હતો. બલિરાજા અંતિમ અશ્વમેઘ યજ્ઞની પૂર્ણાહુતિ કરી રહ્યા હતા ત્યારે ત્રણ ડગલા પૃથ્વી માગી. ગુરુ શુક્રાચાર્યએ ઈશારો કરી સાવધાન કર્યા, પણ બલિરાજા તો સત્યવાદી, એને પ્રતિજ્ઞા લઈ લીધી, જે માગો તે આપું. જળનો સંકલ્પ મૂકી દીધો. ભગવાન વામને વિરાટ રૂપ ધારણ કર્યું. ત્રણ ડગલા પૃથ્વી માગી લીધી, પછી વિરાટ રૂપ ધારણ કર્યું. એક ડગલું મૂક્યું તો આખી પૃથ્વીને, એક ડગલામાં પૃથ્વીને, બીજા ડગલામાં આકાશ અને સ્વર્ગને માપી લીધા. ત્રીજું ડગલું મૂકવા માટે કોઈ સ્થાન ન રહ્યું. ત્યારે વામને બલિરાજાને કીધું કે હવે મારે ત્રીજો પગ ક્યાં મૂકવો? ત્રણ ડગલા પૃથ્વીની તમે પ્રતિજ્ઞા તો લીધી, ત્રીજું ડગલું મૂકવું ક્યાં? ત્યારે બલિરાજાએ કીધું કે હું સ્થાનભ્રષ્ટ થવાથી, નરકથી, પાશબંધનથી, અપાર દુઃખથી, ધનનાશથી, કષ્ટ ધનનાશના કષ્ટથી અને તમારા દંડથી ડરતો નથી. પૃથ્વી, આકાશ, સ્વર્ગ, પાતાળ બધો લોક ભલે લઈ લીધા, પણ હજુ એક જગ્યા બાકી છે જ્યાં તમારું પગલું પહોંચ્યું નથી. એ જગ્યા છે મારું મસ્તક. મારા મસ્તક પર તમારો પગ મૂકો. એ સમયે ભગવાને ત્રીજો પગ બલિના માથા ઉપર મૂક્યો. બલિરાજાના આવા સર્વાત્મ નિવેદનથી ભગવાન વામન એમની પ્રશંસા કરવા લાગ્યા. આ દૈત્ય અને દાનવોના અગ્રણી બલિરાજાએ કીર્તિ વધારી દીધી છે. એમણે વિપત્તિમાં પણ મૂંઝાણા વગર મારી અજય માયાને જીતી લીધી છે. આ સત્યવાદીએ પોતાનો સત્ય સંકલ્પ કે ધર્મ છોડ્યો નથી. એટલે હવે આ સાવરણી મનુના સમયમાં ઇન્દ્ર બનશે. બાકી અત્યારે સ્વર્ગ જેવા સુખવાળા એને કે હું સુતળ પાતાળમાં મોકલું છું. મારું સુદર્શન ચક્ર એમની સદા રક્ષા કરશે. સતત મને એમના ઘરની બહાર હાજર જોશો. હું ઉપેન્દ્રનું રૂપ ધારણ કરી હાથમાં ગદા લઈ એમનો દ્વારપાળ બનીને રહીશ. ભગવાને આ પ્રમાણે કર્યું પણ હતું એવી પૌરાણિક માન્યતા પણ છે. એ પછી લક્ષ્મીજીએ ભગવાન વિષ્ણુને પહેરેદારમાંથી મુક્ત કરાવવા માટે, દ્વારપાળની ફરજમાંથી મુક્ત કરાવવા માટે બલિરાજા પાસે જાય છે. બળેવનો દિવસ આવ્યો છે, રક્ષાબંધનનો દિવસ આવ્યો છે. આ જ દિવસે રાખડી બાંધે છે અને ભાઈ તરફથી ઉપકાર રૂપે પોતાના પતિ વિષ્ણુને છોડાવ્યા હતા. એ દિવસ શ્રાવણ માસની પૂર્ણિમા હતી. ત્યારથી બહેન પોતાના ભાઈને રાખડી બાંધે છે અને એની રક્ષણના શુભાશીષ આપે છે. ત્યારથી જ રક્ષાસૂત્ર બાંધતી વખતે આ શ્લોક કાયમ બોલાય છે. એન બંધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલ તેન ત્વામનુ બંધાધિરક્ષે માચલ માચલ. હિન્દુ પૌરાણિક કથા અનુસાર દક્ષિણ ભારતના કેરળ રાજ્યમાં અત્યારે પણ વામન ભગવાન દ્વારા બલિરાજાને પાતાળ લોકમાં મોકલ્યા બાદ એમના ફરીથી ધરતી પરની પ્રતિવર્ષ આગમન સમયે ઓણમના ઉત્સવ ઉજવાય છે. આ ઓણમ વખતે બલિરાજા દરેક વર્ષ પોતાની પ્રિય પ્રજાને નિહાળવા અચૂકપણે આવે જ છે. કેરળના કોચી પાસે આવેલા તિકારકરાના વામન મંદિરથી ઉત્સવનો પ્રારંભ થાય છે.
ઓણમના સમયે કેરળના પ્રત્યેક ઘરના આંગણામાં ફૂલોની પાંખડીઓથી સુંદર રંગોળીઓ બનાવવામાં આવે છે. યુવતીઓ એની ચારે તરફ વૃત્ત બનાવી ઉલ્લાસપૂર્વક નૃત્ય કરે છે. વિશાળ પુલકની વચ્ચે વામન અવતારના વિષ્ણુ, બલિરાજા અને એમના અંગરક્ષકોની કાચી માટીની મૂર્તિઓ બનાવી એમને પ્રતિષ્ઠા કરી અને પૂજા પણ કરાય છે. તો આવો છે Rakshbandhan no mahimaરક્ષાબંધન નો મહિમા. જય માતાજી.